સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. નમિરાજ કહે છે, હે વિપ્ર, અજ્ઞાનવંત મનુષ્ય અનેકવાર મિથ્યા દંડ દે છે. ચોરીના નહીં કરનાર જે શરીરાદિક પૂતગલ તે લોકને વિશે બંધાય છે અને ચોરીના કરનાર જે ઇન્દ્રિય વિકાર તેને કોઈ બંધન કરી શકતું નથી. તો પછી એમ કરવાનું શું અવશ્ય? આ અંગે તમારો પ્રશ્ન છે. એકત્વ ભાવનામાં નમિરાજ ચરિત્ર વર્ણવતા પરમ કૃપાળુદેવે બોધદાયક સંવાદ રચ્યો છે. આ જવાબ નમિરાજ વિપ્રના રૂપમાં આવેલ દેવને આપે છે કે જ્યારે દેવે પૂછ્યું હતું કે હે ક્ષત્રિય શિરોમણી, અનેક પ્રકારના તસ્કરના ઉપદ્રવને ટાળીને, એટલે કે ચોર વગેરેના ઉપદ્રવને ટાળીને નગરીનું એ દ્વારે કલ્યાણ કરીને તું જજે. આ સંસારમાં ન્યાયાલયમાં ન્યાયમૂર્તિ ગુનેગારને સજા ફરમાવે, કાયદાની કલમે બધું નક્કી થાય અને સજાની અવધિ પણ નક્કી થાય. પણ કોઈએ 1, 2 કે 5 ખૂન કર્યા હોય તો ફાંસી તો એક જ વાર આપી શકાય, બીજા ગુનોનું શું? વળી કાયદાની કલમે ગુનેગાર નિર્દોષ ઠરે, પુરાવાના અભાવે ગુનેગાર છૂટી જાય તેનું શું? અને નિર્દોષ દંડાય તેનું શું? તેનું કેમ કરવું? ઉપરાંત આ બધી સજાઓ આપી વ્યવહારે યોગ્ય જણાય, પણ શરીર તો જડ છે, ગુનો કરનાર કોણ? મલિન આત્મભાવ, મનના વિભાવો, વિકારોથી ગુના જન્મે અને શરીરનું પ્રવર્તન તો ઇન્દ્રિયોને મનથી થાય. સજા શરીરને થઈ, ગુનેગાર પકડાયો નથી, ઝડપાયો નથી, ગુના કાયમી ધોરણે નીકળે કઈ રીતે? સંસારરૂપી જેલ સુધારી સુધરી શકે નહીં. સાર્વભૌમ સત્તાના ધારક, 6 ખંડના ધણી એવા શાંતિનાથ, કુંથુનાથ અને અરનાથ પૂર્વાશ્રમમાં ચક્રવર્તી હતા. લાખો વર્ષો રાજ કર્યું. નિર્વેગ અને સંવેગ પ્રગટ્યો. આ સંસારી જેલ સુધારી સુધરે નહીં. ખરેખર ઘણો સમય વેડફ્યો, સંસાર ત્યાગ્યો, કાળક્રમે તીર્થંકર થયા, પોતે તર્યા અને બીજાને તાર્યા. સંસાર અનાદિ અનંત છે, તે સુધરે જ નહીં. વ્યક્તિગત રીતે પાત્ર જીવ તેમાંથી છૂટી શકે. બહિરાત્માની વૃત્તિ અચેતન એવા દેહ પ્રત્યે હોવાથી દેહના પોષણ અને દેહના શોષણમાં તેની બુદ્ધિ રહ્યા કરે છે. તે વિશે સમાધિ શતકમાં પૂજ્યપાદ સ્વામીનો બોધ છે કે ન જાનંતી શરીરાણી સુખ દુઃખાન્ય બુદ્ધય નિગ્રહાનુગ્રહ ધિયમ તથા અપ્યત્રૈવ કુર્વંતે. 61મો શ્લોક. આ અંગે પૂજ્ય બ્રહ્મચારીજી સમશ્લોકી અનુવાદમાં કહે છે કે શરીરો સુખ દુઃખોને જાણે ના તોય મૂઢા લાલને પીડને બુદ્ધિ રાખે દેહે તથાપિ આ.
બહિરાત્મા હજુ સમ્યક સમજણ થઈ નથી, તેથી દેહને પોતાનું સ્વરૂપ જાણે છે, બીજાના દેહને બીજાનું સ્વરૂપ જાણે છે. જેના ઉપર પ્રીતિ હોય તેના ઉપર રાગને લઈને તે તે દેહને અનુકૂળતા ઉપજે, તેને પ્રસન્ન કરે, પોતાનું માનેલું સુખ તેને પણ આપે, તેની કાળજી, તેની ચિંતા અને તેની સેવા કર્યા કરે. જેવી રીતે રાગને લઈને આવી દેહ દ્રષ્ટિ સ્વ પરના દેહ પ્રત્યે વર્તે છે, તે જ મુજબ દ્વેષ હોય ત્યારે તે દેહને પ્રતિકૂળતા ઊભી થાય તેવું મન વચન કાયાથી વર્તન રાખે. ધર્મ કરવાના નામે પણ બહિરાત્મા જીવો માત્ર શરીરને કષ્ટ વડે તેવા કાયક્લેશ આદિમાં બાહ્ય તપમાં જ વિશેષ પ્રવર્તન કર્યા કરે. સંસાર અવસ્થામાં જેમ શરીરનું લાલન પાલન બહિરાત્માપણે થતું હતું, તે સાધુ થયા પછી પણ કાયાને ઉપવાસ, આતાપના, લોચ, આસન કે કાયક્લેશ તપથી સૂકવી નાખી હું ધર્મ સાધન કરું છું એમ માને છે. તેને આધારે સુખ, દુઃખ કે ધર્મનું માપ કાઢે છે. પણ હવે સાધન બાર અનંત કિયો તદપી કછું હાથ હજુ ન પહેર્યો એવું થાય. શરીર એ તો અચેતન છે, તેને સુખ દુઃખનું વેદન નથી. શરીરનું લાલન પોષણ કરવાથી તે કાંઈ રાજી થાય તેમ નથી. તેને શિક્ષા કરવાથી દોષમાં નહીં આવે એમ શરીરને થવાનું નથી. જડને શું ઉપયોગજી? પૂજ્ય બ્રહ્મચારીજી હમ્પીના શ્રી સહજાનંદ મુનિ ભદ્રમુનિને પત્રસુધાના 1223મા પત્રમાં, જૂની આવૃત્તિમાં 989મા પત્રમાં લખી જણાવે છે કે શરીરના ધર્મને નિર્ધર્મ નથી માનવો, પણ શરીરથી કામ લેવું છે તો તેને જોઈતું ઊંજણ, દવા, ખોરાક કરી કામ કાઢી લેવા જેવું છે. વચનામૃત 460માં બોધે છે કે દેહે કરી જો જ્ઞાનીના માર્ગનું આરાધન થઈ શકે એમ હોય તો તે લાભને અર્થે દેહના ઉપચાર વગેરે કરતા તે અપરિણામિક મમતા એટલે પરિણામે સમતા રૂપ જ છે. પૂજ્ય બ્રહ્મચારીજી અહીં ભદ્રમુનિને આ વાર્તા વાંચવા અને વિચારવા બોધે છે. એક ગૃહસ્થે વાંદરો પાળ્યો. તેને ગળે કાંઠલો બાંધી દોરીથી ખૂણામાં બાંધી રાખે. રમાડવો હોય ત્યારે તેને માથેથી કાંઠલો કાઢી નાખી છૂટો કરે અને રમાડે. એક બકરો પણ પાળેલો હતો. ઘેર તો ગાય ભેંસો પણ હતી. દૂધાણું ઘણું, દૂધ ઘણું ઉપજે અને રોજ માખણ પણ બને. ઘરની માલકણ આ માખણ મોટા ડબ્બામાં મૂકી ઢાંકી પછી પાણી ભરવા જાય. આ વાંદરો જોયા કરે. એક દિવસે પોતાના ગળેથી કાટલો કાઢી ડબ્બાનું ઢાંકણ ખસેડી વાંદરાએ માખણ ખાઈ લીધું. માખણવાળા હાથ તે બકરાને મોઢે લૂછી પોતે દરરોજ મુજબ કાંઠલો પહેરી પોતાની નિયત જગ્યાએ બેસી ગયો. બાઈ માખણ લેવા જાય, અંદર માખણ ખલાસ. આમ તેમ જોતા બકરાને મોઢે માખણ જોઈ લીધું અને ડાંગ લઈને બકરાને માર માર્યો.
પડોશી પૂછે છે અને કહે છે કે હવે અમે ધ્યાન રાખીશું, પણ આ બકરાને કંઈ આવું ભાન હોય અને માખણ ખાઈ જાય એવું બને નહીં. ફરી ક્યારેક જોઈશું. ફરી થોડાક દિવસ બાદ બાઈ કૂએ પાણી ભરવા ગઈ ત્યારે પાડોશીએ જોયું તો આ વાંદરો માખણ ખાય બકરાને મોઢે હાથ લૂંટતો હતો અને માર બકરાને ખાવાનું થતું. બાઈ આવી ત્યારે ખુલાસો થયો, માખણ ખાય વાંદરું અને માર ખાય બકરું. બકરાને માર મારવાથી માખણ તો ગુમાવવાનું જ રહેશે. ખરેખર ગુનો પકડાય ત્યારે કામ થાય. દોષ તો મનથી થાય છે અને શિક્ષા થાય છે શરીરને. આ રસ્તો સાચો નથી. મન સુધરે તેવા ઉપાયો કરે તો ગુનાખોરી અટકે. જડ પૂતગલ એવા શરીરને સજા નહીં, મનને શિક્ષા આપવાથી ગુના અટકે. મન વચન કાયામાં આત્મબુદ્ધિથી સંસાર અને તેને આત્માથી ભિન્ન ગણવાથી મોક્ષ થાય છે. કાયા વાણી મન માને જ્યાં સુધી જીવ આપણું ત્યાં સુધી હોય સંસાર, મોક્ષ લે ભિન્ન ભાવતા. સમાધિ શતકનો આ સમશ્લોકી અનુવાદ પૂજ્ય બ્રહ્મચારીજીએ 62મા શ્લોકમાં કર્યો છે. વચનામૃત 537માં પરમ કૃપાળુદેવે બોધ્યું છે કે અજ્ઞાન દશારૂપ સ્વપ્નરૂપ યોગે આ જીવ પોતાને પોતાના નહીં એવા બીજા દ્રવ્યને વિશે સ્વપણે માને છે અને એ જ માન્યતા તે સંસાર છે, તે જ અજ્ઞાન છે. નરક આદિ ગતિનો હેતુ તે જ છે. તે જ જન્મ છે, મરણ છે અને તે દેહ છે, દેહના વિકાર છે. તે જ પુત્ર, તે જ પિતા, તે જ શત્રુ, તે જ મિત્ર આદિ ભાવ કલ્પનાના હેતુ છે અને તેની નિવૃત્તિ થઈ ત્યાં સહજ મોક્ષ છે. બીજા પદાર્થમાં જીવ જો નિજ બુદ્ધિ કરે તો પરિભ્રમણ દશા પામે છે અને નિજને વિશે નિજ બુદ્ધિ થાય તો પરિભ્રમણ દશા ટળે છે. વચનામૃત 539. હું દેહ નહીં, વાણી ન મન નહીં, દેહનું કારણ નહીં, કરતા ન કારિતા ન અનુમનતા, હું કરતાનો નહીં. તો હું કોણ છું, ક્યાંથી થયો, શું સ્વરૂપ છે મારું ખરું, કોના સંબંધે વળગણા છે, રાખું કે પરિહરું? આ 6 પ્રશ્નમાંથી એક પણ પ્રશ્નનો જવાબ અનાદિકાલથી આજ સુધીમાં હજી મળ્યો નથી. જવાબ છે, હું દેહાદિ સ્વરૂપ નથી, દેહ સ્ત્રી પુત્ર આદિ કોઈ મારા નથી, શુદ્ધ ચૈતન્ય સ્વરૂપ અવિનાશી એવો હું આત્મા છું. વચનામૃત 692. હું એક શુદ્ધ સદા અરૂપી, જ્ઞાન દર્શનમય ખરે, કે અન્ય તે મારું જરી પરમાણુ માત્ર નથી અરે. સમયસાર 38મી ગાથા. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.
વડાપ્રધાન અમદાવાદના કેદીઓની મુલાકાતે ગયા.
પછી પૂછવા લાગ્યા, તમારે કઈ ફરિયાદ છે? તે કેદી કે છે, હા, આ તળિયું સારું નહીં ને તો જરા સારું હોય તો નોંધ લીધી. બીજાને પૂછ્યું કે ફરિયાદ છે? કે હા, આ બે રોટલા અઢી રોટલા પડે વધારે મળે, નોંધ કરી. ત્રીજાને પૂછ્યું તો કે આ લુગડો જરા સારો મળે. ચોથાને પૂછ્યું, પાંચમાને પૂછ્યું, તારે કે મારે જો અહીંથી વહેલો છૂટો કરો, આ સુધારી જેલ મારે રહેવું નથી, આપણે દુનિયાને સુધારીને રહેવા ફરીએ છીએ. તું.